ભાગમદોડ બહુ કરે.
આંગળી ફ્રેક્ચર થઈ ગઈ છે, પગની આંગળી ફ્રેક્ચર.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના નવ, નવમાં દસ ઓછી છે. જોઈ શકો છો તમે, નવમાં દસ ઓછી છે. અને હવે બસ આજથી જયા પાર્વતીના વ્રત ચાલુ થયા છે અને આજે મારો પહેલો દિવસ હતો જયા પાર્વતી વ્રતનો. આજ તો શું વરસાદ જેવું હતું એટલે સાદી કુર્તીની પહેર્યા હતા. કાલે મેં સાડી પહેરશી. અને અમે ત્રણ ચારક જણા છીએ છોકરીઓ, અમે થીમ રાખી છે, થીમ પ્રમાણે કપડાં પહેરવાના. તો કાલ ગ્રીન અને પછી જોઈ ઓલી દી શું પહેરીએ. કાલ તો ગ્રીન પાકું જ છે, તો કાલ ગ્રીન બાંધણી પહેરવાના છીએ એમ બધાય. અને અમારા હમણાં વ્લોગ બહુ ઓછા આવતા હતા, નથી અમે શોર્ટ વીડિયો બનાવતા, નથી અમે વ્લોગ બનાવતા. ઘણા લોકો એમ કહે છે કે તમારા વ્લોગ કેમ નહીં આવતા, પણ હમણાં શું કહેવાય, કોલેજ કોલેજે એડમિશન માટે ત્રણ ચાર વાર જવાનું થયું. પછી જીગર ઓર્ડરમાં ગયા હતા, પછી વચ્ચે અમે અમારા મામીજી ઓફ થઈ ગયા હતા, ત્યાં અમે ગયા હતા. અને પછી પાછું વરસાદનું વાતાવરણ એટલે કાંઈ તે કાંઈ આમ ઉકલે જ નહીં, અને વરસાદ વરસાદ ને વરસાદ જ હતો. અને આજે અમે પૂજા કરવા ગયા, બહુ મસ્ત શનિ મહારાજે પૂજા કરાવી હતી. એનું કામકાજ બહુ સારું છે, મસ્ત રીતે બધી પૂજા વ્યવસ્થિત કરાવી હતી, લાઈન ટુ લાઈન. પેલે ગણપતિજીની પૂજા કરાવી હતી, પછી એનો શું કહેવાય, પછી માતાજીની પૂજા કરી હતી, પછી વસ્ત્રનું બધું મંત્રની બોયલા એ કરાવ્યું હતું.
માતાજી પૂજા,
પછી શું કહેવાય, પછી પંચામૃતનું અભિષેકને બધું કરાવ્યું હતું, પછી પાણીનું કરાવ્યું હતું, પછી ફ્રૂટની ને જે આપણે પ્રસાદ જે ફ્રૂટ બી લઈ ગયા હોય એ ફ્રૂટની બધી પૂજા કરાવી હતી. પછી શું કહેવાય, આ આમ ડાબો હાથ અહીંયા આમ રાખી અને જમણા હાથથી આમ,
પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વાયનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
હા, એવું બધું કરાવ્યું હતું. અને બહુ મસ્ત પૂજા કરાવી હતી. આજ તો બહુ મજા આવી પૂજા કરવાની. અને અમારા વ્લોગ હવે દરરોજ આવશે, તો તમે બધા દરરોજ અમારા વ્લોગ જોજો. અને હા, હમણાં અમે વ્લોગ નથી બનાવતા તોય લોકોના સારા વ્યૂ હોય છે. જ્યારે જ્યારે વીડિયો નાખી છે ત્યારે સારા વ્યૂ હોય છે અને સબસ્ક્રાઈબર વધે છે, ઘટતા નથી. બસ એ જ કે અમારા સબસ્ક્રાઈબર વધવા જોઈએ, ઘટવા ન જોઈએ. એટલે પ્લીઝ અવનવો તમારો સાથ, પ્રેમ અને સહકાર આપજો. અને હવે અમે પૂરી ટ્રાય કરશી કે આજથી અમારા કન્ટિન્યુ વ્લોગ આવે. અને જોઈ આજ તો હજી કામ છે થોડું ઘણું, એટલે અમે જવાના છીએ બારે.
કાલથી શોર્ટ્સ વિડીયા બનાવવાનું ચાલુ કરી દેશી, તો તમને મારા શોર્ટ્સ વિડીયા, ફની વિડીયોઝ કાલથી જોવા મળશે. અને હા, મારું કોલેજનું એડમિશન થઈ ગયું છે અને હું કાલ ફર્સ્ટ ડે હતો મારો કોલેજનો અને હું કાલ કોલેજ ગઈ હતી. બહુ મજા આવી. જાતા વેત બિગ ફ્રેન્ડ્સ બની, શું કહેવાય, બે એક ફ્રેન્ડ બની ગઈ અને એમની સાથે પછી બધી વાતચીત કરી, પછી બધા લેક્ચર અટેન્ડ કર્યા અને તેમાં બી બહુ મજા આવી. અને રહી પાઠ્યપુસ્તકની, તો એ શનિવાર સિવાય મળવાના નહોતા. પછી કાલ મને તો પછી બે પાઠ્યપુસ્તક આપી દીધા, જે મારો મેઇન વિષય હતું સમાજશાસ્ત્ર, એ મને આપી દીધા. અને મારો ફર્સ્ટ એક્ઝામ ઓગસ્ટ મહિનામાં જ છે. મને એમ કે સપ્ટેમ્બરમાં કા એમ કંઈક હશે, પણ મારી ફર્સ્ટ એક્ઝામ તો ઓક્ટોબરમાં જ છે. એટલે હવે મારે વાંચવામાં પણ વધારે ધ્યાન દેવું જોશે, એટલે જેમ બને એમ મારે જલ્દી કામ પતાવીને વાંચવા બેસવું જોશે. એટલે વળી બ્લોગમાં ત્યારે વળી થોડી ઘણી પ્રોબ્લેમ્સ થશે બનાવવામાં. અને હા, કાલ કે કાલ પહેલો દિવસ કોલેજનો બહુ જ મસ્ત ગયો, બહુ મસ્ત એન્જોય કર્યો ને બહુ જ મજા આવી. બધાએ લેક્ચર અટેન્ડ કર્યા હતા અને પ્રાઇવેટ કોલેજ છે એટલે એવું નહીં કે આપણે બંક મારી શકીએ કે એવું કાંઈ નહીં. પ્રાઇવેટ કોલેજ છે એટલે બધાએ અટેન્ડ કરવા પડે. દસથી અઢી વાગ્યાનો ટાઈમ છે કોલેજનો. દસ વાગે રાઈટ, દસ વાગે, દસ ને પાંચ એક રાઈટ દસ વાગે લેક્ચર ચાલુ થઈ જ જાય છે. અને બહુ મજા આવી કાલે કોલેજે. અને હવે પાછા તો જોઈએ આવતા મંડે જશે, કેમ કે આજથી વ્રત ચાલુ થયા છે એટલે પછી થાકી જાય આવવા જવામાં ને એમ. એટલે નવ વાગ્યા છે તો એ ઊભા થતા નથી, રોગ આળસ કરે છે. મેં કીધું કે બ્રશ કરી લ્યો, પછી છે ને ચણા પલાળ્યા, મેં કીધું ચણા ખાઈ લો કાં, તો એને આળસ આવે, મોબાઈલ જોવા બેસી ગયા સવારના, એટલે મારે મોબાઈલ ચટવો પડે એના આગળથી. અને એમને જો પગમાં લાગી ગયું છે એટલે સહેજ લંગડા લંગડા હાલે છે, કારણ એક દી નહોતી એમાં લગાડી લીધું, સહેજ બે ત્રણ દી કે મહિનો ક્યાંક જાવ તો કેટલી વાર પડે એ વિચારી લેજો. ભાગમ દોડ બહુ કરે.
આંગળી ફ્રેક્ચર થઈ ગઈ છે, પગની આંગળી ફ્રેક્ચર.
ફ્રેક્ચર થઈ ગયું, હવે શું કરશે?
કાંઈ ના કરે, એમાં શરીર તો રખવાનું થાય નહીં.
કાંઈ ફ્રેક્ચર બેક્ચર નથી હો જીગર, એ વાતો નહીં કરવાની.
એ મહાદેવ તારી માયા.
હાલો બ્રશ કરો, બ્રશ. મમ્મી જો મને બોલાવે. હા મમ્મી,
આ ઓલા
શું મમ્મી? જો આ અમારા માતાજીના તો તમે દર ફેર દર્શન કરતા જશો. જો મમ્મી વાંચે છે હનુમાનજીના બાર નામ. શું કયું મમ્મી?
ઓલા
ના, એ છે ને ચણા પલાળેલા હોય ને એ ખાય, એનાથી કંઈક પ્રોટીન મળે એટલે.
આ જુઓ મારા ઝવેરા કેટલા મસ્ત ઉગી ગયા છે ને. આજ પૂજા થઈ ગઈ, વાર્તા થઈ ગઈ. હવે કાલે જાશે ત્યારે જોઈ મેળ આવશે તો કાલનો વ્લોગ બનાવશે. પૂજા કેવી રીતના મહારાજ કરાવે છે એ એવી રીતના બનાવશે વ્લોગ. અમે રાપર જવા માટે નીકળી ગયા છીએ. દસ મિનિટ છે તમારી સવારી બાય. બાઈકમાં બહુ મજા આવી અને અત્યારે વાત મસ્ત છે, ના તડકો કે ના વરસાદ, એકદમ મસ્ત વ્યૂ છે અને બહુ જ મજા આવે છે અમને તો જવાની. હવે ઘરે તો નીકળી ગયા છીએ અને વાગ્યા છે દસ દસ વાગી ગયા છે ઘરેથી ને. હવે જોઈ વરસાદ કઈ નડે નહીં તો સારું છે. બકરા બાઈક બહુ બગાડે. જો આજનું વ્યૂ કેટલું મસ્ત છે, કેટલા મસ્ત વાદળ છે. મને વાદળ તો બહુ જ ગમે.
પીયુ અત્યારે આવી છે કોલેજની ખરીદી માટે. કોલેજની પ્લસમાં ઓલું શું કે ફરાળની વસ્તુ લેવા.
ફરાળ કેમ કે કોલેજમાં ભલે હાલો અત્યારે તો બેન્ચીસ ને છે, ટેબલ ને, પછી એક્ઝામ ટાણે તો કઈ હશે જ નહીં ને,
બેન્ચ બેન્ચ હોય જ ને, બેન્ચ નીચેની થોડી બેસાડે છે.
એમ નહીં. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત વ્યૂ છે, વાદળ કેવા મસ્ત છાયા છે, છવાયા છે. અને મને તો આવું વ્યૂ બહુ જ ગમે, બહુ જ. કેવું મસ્ત, તડકા કરતા તો આવું વ્યૂ સારું. અને વરસાદ આવવાની તૈયારી લાગે છે મને તો. બરાબર નીકળી ગયા છીએ, રિટર્ન થઈ ગયા છીએ અને વાગ્યા હશે કેટલા તો
બાર સવા બાર
બાર. હા,
સવા બાર થશે અત્યારે ને રિટર્ન થઈ ગયા છે અમે.
અમે તો અત્યારે સાઈડ પહોંચી ગયા હોત, પણ છે ને અમે ઝારા પરથી નીકળ્યા ને તા વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદના લીધે અમારે પેટ્રોલ પંપે ઊભું રહેવું પડ્યું, કેમ કે છે ને જીગરને પગમાં પાટો છે અને જો પલળી જાત તો વરી પાક, કેમ કે કાલ બાંધ્યું તો વરી પલળી ગયો તો પાણીના લીધે, એટલે પછી એમ થઈ
આજે આજે ફરી પાટો બંધાઈ ગયા એટલે પલરની એના માટે વચ્ચે ઉપર રહી ગયા હતા.
હા, અને બુક્સ લીધી છે તો ઈ વરી મેં બુક્સ લીધી છે એ વરી પલળી જાય છે, એટલા માટે ઊભા રહી ગયા હતા.
સાટા પાછા ચાલુ થઈ ગયા છે,
સાડે સાડા ચાલુ થઈ ગઈ છે ને હું સાહેબ ઘરે પહોંચી ગઈ.
પહોંચી. અત્યારે વાગે છે સાડા દસ અને મમ્મી પપ્પાએ બનાવ્યું છે કીટું કે ખીટું, શું કહેવાય, કીટું કીટું બનાવ્યું છે.
જે ખાઈને દુખે પેટમાં.
એટલે પીવું અત્યારે આજુ બદામ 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 મૂકી દીધી છે.